શું તમે જાણો છો કે 8 મે 1997 એ દિવસ હતો જ્યારે એક ખાસ નિર્ણય લેવામાં આવ્યો હતો? તો આવી રીતે ગુપ્ત રીતે દેશને લાંબા સમય સુધી તેની કોઈ જાણ નહોતી. અમને ખબર પડી ત્યાર સુધી આપને નવાઈ લાગશે કે આ જાણ ક્યારે થઈ? તો સરકારે પ્રથમ વખત વિદેશમાં ભારતીય ચલણ છાપવાનો નિર્ણય લીધો હતો. તે પછી વર્ષો સુધી ભારતીય ચલણ બહારથી છાપવાનું ચાલુ રાખ્યું. તો વાસ્તવમાં 1997થી ભારત સરકારને સમજાયું કે દેશની વસ્તી માત્ર વધવા લાગી નથી પરંતુ આર્થિક પ્રવૃત્તિઓ પણ વધી રહી છે. તો આના માટે તેનો સામનો કરવા માટે ભારતીય અર્થતંત્રમાં વધુ ચલણની જરૂર છે. તો ભારતની બંને કરન્સી પ્રિન્ટિંગ પ્રેસ વધતી માંગને પહોંચી વળવા માટે અપૂરતી હતી. તો 1966માં, એટલે કે 1996થી દેશમાં સંયુક્ત મોરચાની સરકાર બની. એચડી દેવગૌડા વડાપ્રધાન બન્યા અને દેવગૌડાએ ભારતીય ચલણ બહાર છાપવાનું નક્કી કર્યું. તો આઝાદી પછી આ પહેલો અને છેલ્લો પ્રસંગ હતો જ્યારે વિદેશમાં ભારતીય ચલણ છાપવામાં આવ્યું.